વડોદરામાં પોલીસ સાથે ગેરવર્તણૂક કરનાર યુવતી અને યુવકની ધરપકડ રાવપુરા પોલીસે કરી હતી. આખરે બંને સામે ટોળું ભેગું કરી જાહેરમાં શાંતિ સુલેહ જોખમાય તથા કાયદેસરની ફરજમાં રૂકાવટનો ગુનો નોંધવામાં આવ્યો છે અને બંનેની અટકાયત કરવામાં આવી છે. રાવપુરા પોલીસ મથકમાં પીસીઆર ઇન્ચાર્જ ભાવેશભાઈ ભોજાભાઈએ નોંધાયેલી ફરિયાદ અનુસાર તેઓ રાવપુરા પોલીસ મથક વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન સવારે 4 વાગે પોલીસ કંટ્રોલ રૂમ તરફથી વર્દી મળી હતી કે એક મહિલાની દાંડિયા બજારમાં બેંક પાસે એક ઈસમ છેડતી કરી રહ્યો છે. દરમિયાન તુરંત તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સ્થળ પર જઈને જોતા એક ઈસમ અને એક મહિલા અંદરો અંદર ઝઘડો કરીને બખેડો કરતા હતા. આ સમયે ટોળું વળી ગયું હતું, જેથી તેમની વચ્ચે જઈને છોડાવવાનો પ્રયત્ન કરતા તેમની જોડે પણ ઝપાઝપી કરવામાં આવી હતી અને બખેડો ખડો કરનાર શખ્સે પોલીસ જવાનની વર્દીના બટન તોડી નાખ્યા હતા અને ધક્કા મારીને જમીન પર પાડી દીધા હતા. મહિલાએ પહેરેલ ટી શર્ટ જાતે બાજુમાં ફાડીને બૂમાબૂમ કરવા લાગી હતી, જેથી પોલીસ જવાને તાત્કાલિક પોલીસ મથકમાં જાણ કરતા વધુ સ્ટાફ દોડી આવ્યો હતો. બાદમાં બદસલુકી કરતી મહિલાને માંડ માંડ પીસીઆર વાનમાં બેસાડીને શખ્સ જોડે પોલીસ મથક લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમણે પોતાના નામ મોહમ્મદ હુસૈન અહેમદ હુસૈન શેખ, રહે નવા અંસારી મોહલ્લો, નવી મસ્જિદ પાછળ, વડોદરા અને મિસબા ઇમ્તિયાઝ શેખ, રહે યાકુતપુરા, અજબડી મિલ, વડોદરા હોવાનું જણાવ્યું હતું. બંનેને બખેડો કરવા પાછળનું કારણ પૂછતા જણાવ્યું હતું કે બંને મિત્ર થયા છે અને રાતના સમયે તેઓ ફરવા નીકળ્યા હતા. દાંડિયા બજાર પાસે પહોંચતા જ પૈસાની વાતમાં ઝઘડો થયો હતો. આખરે બંને સામે ટોળું ભેગું કરી જાહેરમાં શાંતિ સુલેહ જોખમાય તથા કાયદેસરની ફરજમાં રૂકાવટનો ગુનો નોંધવામાં આવ્યો છે અને બંનેની અટકાયત કરવામાં આવી હતી.
આમાં છેડતીનો કોઈ બનાવ ન હતો. બંને જે પુરુષ અને મહિલા છે એકબીજાને ઓળખતા હતા અને એ લોકો અંદર અંદર ઝઘડા રહ્યા હતા, પરંતુ કદાચ આ પુરુષ છે મહિલાને મારી રહ્યો હતો, એને કારણે એને છેડતીની છે અહીંયા આપણને વર્દી લખાવી. નહીં, બંને વ્યક્તિએ નશો કરેલો ન હતો, પરંતુ બંને લોકો છે એમ તો ઝઘડી રહ્યા છે. મોહમ્મદ હુસેન અહેમદ હુસેન જે યાકુત નવાપુરાના રહેવાસી છે અને મિસબા ઇમ્તિયાઝ જે યાકુતપુરા અજબડી મિલ પાસેના રહેવાસી છે, એ બંને છે એની ધરપકડ કરી લેવામાં આવી.